નમસ્કાર, karuna talks માં સૌનું સ્વાગત છે અને હું છું કૌશિક મહેતા. વિચરતા સમુદાય સમર્થન મંચ આ નામથી આખું ગુજરાત હવે બહુ પરિચિત છે, કારણ કે વિચરતા સમુદાયો માટે આ મંચે જે કામ કર્યું છે મને લાગે છે કોઈ સંસ્થા, કોઈ એનજીઓએ કર્યું નથી. બહુ અદ્ભુત કામ થયું છે. મોરારી બાપુએ તો એમના માટે એક સરસ મજાની કથા આપી હતી અને એમાંથી પણ ઘણું બધું કામ થયું હતું. આ જ સંસ્થા દ્વારા હવે બીજી એક બહુ મહત્વની મહત્વનો કાર્યક્રમ અભિયાન ચાલે છે અને એ છે ગ્રામ વન. અત્યાર સુધીમાં એકસો છાસઠ ગ્રામ વન ઊભા કરી દીધા છે આ મંચે અને હવે ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના ખાનપુર ગામે આવતીકાલે એટલે સત્તર જુલાઈએ હાર્ટ ફાઉન્ડેશન એન્ડ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટના સહયોગથી આ ગ્રામવન ત્યાં બનવા જઈ રહ્યું છે. અને બહુ બહુ મજાનું રીતે ખાલી ગ્રામવન વૃક્ષો રોપાઈ જાય એટલું જ નહીં, પણ એનો ઉછેર પણ બહુ સરસ રીતે થાય એની ખેવના પણ આ સંસ્થા રાખે છે. આ આખા અભિયાન વિશે આજે આપણે વાત કરવી છે ને વાત કરવા માટે મંચના પ્રમુખ મિત્તલબેન પટેલ આપણી સાથે જોડાયા છે. મિત્તલબેન, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્તે.
જી જી.
જી.
વિચરતા સમુદાય વિશે બધા જાણે છે, તમારી પ્રવૃત્તિથી બહુ એકદમ પરિચિત છે. આપણે અગાઉ પણ એની વિશે એક ઇન્ટરવ્યુ પણ કરેલો. પણ આ જે પર્યાવરણને બચાવવાની વાત છે અને લીલાશ સર્જવાની જે વાત છે એ જરા જુદી પહેલ છે. આ જે ગ્રામવનનો આખો કન્સેપ્ટ છે મિત્તલબેન, એ કઈ રીતે એની શરૂઆત થઈ, તમે કઈ રીતે આ વિચાર આવ્યો અને અમલ થયો?
એકચ્યુઅલી શરૂઆત થઈ બે હજાર પંદર અને સત્તરમાં. એ વખતે ઉત્તર ગુજરાતમાં પૂર આવેલું, પંદર અને સત્તર બે વર્ષ સળંગ, અને એટલું બધું પાણી મેં પૂર વખતે વહેતું જોયું અને ખેડૂતની દીકરી છું એટલે આમ ઇમિડિયેટલી પેલું એમ થયું કે મોટા મોટા આમ કાણા પાડી શકાત ને આ ધરતીમાંના પેલા ઉપર, તો બધા પાણીને જમીનમાં ઉતારી દે.
જી હાજી જી સારી દે, બરાબર.
ચિંતાનો વિષય એ પણ છે કે ઉત્તર ગુજરાતમાં સુડતાલીસ તાલુકાઓમાંથી ચોત્રીસ તાલુકાઓમાં વોટર કન્ડિશન ભયજનક સ્થિતિએ છે ભારત સરકારના રિપોર્ટ પ્રમાણે.
હા
એટલે તરત આ વિચાર આવ્યો ને પછી અમે તળાવો ઊંડા કરવાના કામ શરૂ કર્યા.
જી જી
ત્રણસો તળાવો અમે પાછલા સાત આઠ વર્ષમાં ઊંડા કર્યા અને રિચાર્જ નવા પણ બનાવ્યા.
વાહ વાહ
પણ એ તળાવો બનાવ્યા પછી વરસાદ નહોતો પડતો, એટલે બહુ ઓછો વરસાદ ઉત્તર ગુજરાતમાં. એટલે પેલું પ્રાથમિક શાળામાં ભણતા હતા એટલે વારે વારે પર્યાવરણમાં આવતું કે વૃક્ષ વાવો વરસાદ લાવો, સ્લોગન પણ આપણે વાંચીએ.
જી
એટલે મને થયું કે આ આ બરાબર છે, આપણે વૃક્ષો વાવીએ તો વરસાદ આવે ને અમારા તળાવો ભરાઈ જાય. આ બાળક સહજ જે આખી ભાવના હોય ને એ જ પ્રકારની ભાવના હતી.
જી જી.
શરૂઆત કરી બે હજાર ઓગણીસમાં એક ડેઢાલ કરીને ગામ છે ડીસા તાલુકાનું, અને એના સ્મશાનમાં ગામના સરપંચ ભરતભાઈ બહુ એક્ટિવ એમ, એટલે એમણે કીધું કે બેન અમારા સ્મશાનમાં વૃક્ષો કરવા છે, અને અમે ત્રણ હજાર વૃક્ષો પહેલી વાર બે હજાર ઓગણીસમાં વાવ્યા.
ઓકે.
અને એમાં બહુ બધું શીખ્યા, કેમ કે વૃક્ષ વાવી દેવું એ તો સૌથી સહેલું છે, પણ વાવ્યા પછી એનો ઉછેર કરવો, એટલે પેલું બચ્ચું ઘરમાં લાવો ને, અમારા વૃક્ષ મિત્રો કે કે આ બચ્ચાને મોટું કરવું ને એના જેવી વાત છે.
વાહ. જી. હા, બરાબર.
એટલે એ ત્રણ હજાર વૃક્ષોમાં વાવી એમાં ઘણું બધું શીખ્યા. એટલે બીજા વર્ષે અમે પછી ચાલીસ હજાર, ત્રીજા વર્ષે એક સવા લાખ, ગયા વર્ષે અમે હિંમત કરીને ચાર સાડા ચાર લાખ, અને આ વર્ષે સાડા ત્રણ લાખ આ વર્ષે અમે વાવીશું.
ક્યાં બાત.
એટલે એ જે એક જગ્યા ઉપર એક હજારથી લઈ અને પચીસ હજાર વૃક્ષો એવી એક જગ્યા, એટલે મોટાભાગે સ્મશાન મારી સૌથી ફેવરિટ જગ્યા, સ્મશાન, કબ્રસ્તાન અને ગામની ગૌચર જગ્યા, ત્યાં અમે આ રીતે એક ગામમાં ત્રણ હજારથી પાંચ હજાર, પચીસ હજાર વૃક્ષો વવાય, એને અમે ગ્રામવન કહીએ.
ઓકે.
વન એટલા માટે કે હવે આપણે ગામમાં, એટલે આમ તો વરસાદ માટે વૃક્ષો વાવવાનું શરૂ કર્યું, પણ પછી વાંચવાનું ને દ્રષ્ટિ થોડી ચોમેર ફરવાની શરૂ થઈ, એટલે ખબર પડી કે આ તો અન્ય જીવસૃષ્ટિ માટે પણ ખૂબ અગત્યનું છે.
બરાબર.
માણસ કે આપણે એટલા બધા સ્વાર્થી થઈ ગયા છીએ કે હું અમદાવાદમાં જ્યાં રહું ત્યાં મારું ઘર બાંધી લીધું મેં, ત્યાં પહેલા કેટલા બધા જીવો રહેતા હશે, સાપ, સસલા, નોળિયા, નરી આંખે દેખાતા ન દેખાતા.
બરાબર. હા.
અને કૌશિકભાઈ, હું એવું કહું છું કે આપણે કોઈની પરમિશન ના લીધી કે તારા ઘરમાં હું આવું, આપણે શું કર્યું, માણસ છીએ એટલે સીધા જ એના ઘરમાં ઘૂસી ગયા, એ લોકોને કાઢી મૂક્યા. આપણે
આપણી સામે આપણી સામે લેન્ડ ગ્રેબિંગ નો કેસ થવો જોઈએ.
થવો જ. હું તો હજી મજાની વાત કરું છું કે આ બધા જ, પેલું તમે ડોક્ટર do little picture કદાચ જોયું હોય, ઇંગ્લિશ મૂવી છે, અને એમાં એવું થાય છે બધા પ્રાણીઓ એક દિવસ બોલવા માંડે છે.
જી.
તો મને ક્યારેક એવું થાય કે આ બધા જો કોક વખત સમજી જાય ને કે આ બધું કોણ કરી રહ્યું છે, માણસ કરે છે ખબર પડી ગઈ, પણ આ માણસોને સીધા કોણ રાખે, તો એને ખબર પડે કે ગાંધીનગરમાં બેઠેલા, દિલ્હીમાં બેઠેલા અમને સીધા કરી શકે એમ છે, તો અથવા હાઈકોર્ટ અથવા સુપ્રીમ કોર્ટ.
હા. બરાબર.
મને એમ થાય કે આ બધા એક વખતે આમ પેલું જુલુસ લઈને નીકળે અને કહે કે બસ કરો હવે.
હા.
એટલે ગ્રામ વન એ મૂળ કલ્પના એવી પણ છે કે એવો આબાદિત એરિયા ગામમાં ઊભો થાય કે જ્યાં ગામની તમામ જીવસૃષ્ટિ બહુ જ મુક્ત મને, સાપ, કેમ કે આપણે વાડ બધી જે થુરિયાની કરતા તે કાઢી નાખી, તો એ બધા ક્યાં જશે?
જી. બરાબર. જી.
તો આ એનો આબાદિત એરિયા, હું ભગવાનનો ભાગ કહું છું, આમ તો આખી સૃષ્ટિ એની, પણ આ ભગવાન માટે દરેક ગામે કાઢેલો ભાગ છે.
વાહ વાહ, બહુ સરસ, બહુ સરસ.
અને એમાં ભગવાનના ગમતા મનુષ્ય એનું ફેવરિટ પ્રાણી એને બનાવતી વખતે ફેવરિટ હશે, એટલે આટલું બધું આમ વિચારી વિચારીને આપણને બનાવે, એટલે હાથી જેવા મહાકાય પ્રાણીને પણ આપણે કંટ્રોલ કરી શકીએ છીએ. પણ ક્યાંક પછી એનો અફસોસ બી થતો હશે કૌશિકભાઈ કે આ મારી આખી દુનિયાનું નિકંદન પાછું આ મનુષ્ય જ વાળી રહ્યો છે.
જી
તો આ ભગવાનનો ભાગ એ અમારું ગ્રામવન, જ્યાં મોટા ભાગે ગૌચર હોય, તમે આજની પરિસ્થિતિ જુઓ તો ગૌચર આપણે બધાએ વાળી લીધા છે સ્વાર્થ વૃત્તિથી કે એમાં ખેતી કરી શકાશે એ માટે થઈને, એટલે ક્યાંય આ જીવસૃષ્ટિનું અસ્તિત્વ જોખમાયું હોય એવું લાગે મને.
બરાબર.
ગ્લોબલ વોર્મિંગની અસર તો ડેફિનેટલી છે, વાવીએ એટલા વૃક્ષો ઓછા છે અને એમ થાય કે ઓછામાં ઓછું મનુષ્ય જન્મે એક માણસ એના મૃત્યુ સુધી આંકડો એ પ્રમાણેનો છે કે એને ઓછામાં ઓછા દોઢસો વૃક્ષ વાવીને ઉછેરવા જોઈએ. એટલે અમે આ ગ્રામ વનો કરીએ ને વાવ્યા પછી અમે ત્રણ થી ચાર વર્ષ માટે કેરટેકર રાખીએ છીએ, પગારદાર માણસ, એને વૃક્ષ મિત્ર કહીએ છીએ, વૃક્ષની માં, અને એ આ વૃક્ષોને સાચવે.
વાહ.
એટલે અમારા અમારો સર્વાઈવલ રેશિયો એટી ફાઈવ પર્સન્ટથી વધારે છે અમે વાવેલા વૃક્ષોમાંથી. અને સમાજના ખૂબ લોકો સહયોગ કરે છે, અલગ અલગ કોર્પોરેટ સહયોગ કરે છે, સરકાર પણ જંગલ વિભાગ ઘણી મદદ કરે છે, એટલે આ થાય છે.
પણ તમે ઉત્તર ગુજરાતમાં મને લાગે છે આ કામ વધારે કર્યું છે, તો કઈ રીતે ગામની પસંદગી કરો છો?
બિલકુલ.
પછી ગામમાં કઈ જમીનમાં આ વૃક્ષો વાવવા એની પસંદગી, ગામના લોકોને સમજાવવા, સાથે રાખવા, એ પણ બહુ મહત્વની બાબત હોય છે.
ચેલેન્જિંગ.
એટલે એ જરા જરા ટાસ્ક એ બહુ અઘરો ટાસ્ક હોય છે, એ કઈ રીતે પાર પાડો છો?
બિલકુલ. એકચ્યુઅલી હું એવું માનું છું કે સહભાગિતા વગર આપણે કોઈ કામ કરીએ, માની લો કે મને મજા આવી અને મેં એક જગ્યા ઉપર નાનકડો આબાદિત જગ્યા લઈને મેં કામ કરી લીધું વૃક્ષો વાવવાનું, મને એમ લાગે છે તો તો એ મારી જ જવાબદારી થઈ. પણ જ્યાં સુધી તમે સમૂહ ભાવના, એ તમે જેમ કે હું અત્યારે ગ્રામલક્ષ્મી વાંચી રહી છું એમ રવા દેસાઈ અદ્ભુત પુસ્તક, એમ ત્રીજી વખત વાંચું છું.
અરે વાહ, રવા દેસાઈ.
આમ જ્યારે પણ વખતો વખત થાય ત્યારે મુદ્દો એ છે કે ગામ જે છે ને આજે મરવા પડ્યા હોય ને એ અવસ્થામાં પહોંચી ગયા છે, સમૂહ ભાવના ખતમ થઈ ગઈ છે. એટલે અમે તળાવો અને વૃક્ષ આ બંને વાવતા પહેલા, તળાવો ઊંડા કરતા પહેલા ગામો સાથે મિટિંગ કરીએ અને ગામને અમે કહીએ કે કયું ગામ આ કરવા માટે, અને એમની સહભાગિતા.
બરાબર
એટલે માની લો કે એક ગામની જગ્યાની અમારી પસંદગી એવી કે ફ્યુચરમાં એ જગ્યા ઉપર કોઈ ડેવલપમેન્ટ ના થાય એવું પંચાયત લખીને આપે.
બરાબર.
સ્મશાન ને કબ્રસ્તાન એટલા માટે ફેવરિટ છે કે એમાં કોઈ દિવસ કોઈ ત્યાં ડેવલપમેન્ટ કરવા માટે કે એક ઝૂંપડું બનાવવા નથી આવવાનું, એટલે એ તો આબાદિત જગ્યા થઈ ગઈ. અને એ સિવાય ગામના ગૌચરો વાળ્યા હોય તો અમે ગામ લોકોને કહીએ કે તમારી આવનારી પેઢીને તમે ધન દોલત તો ખૂબ આપીને જશો, પણ સારું એન્વાયરમેન્ટ નહીં હોય તો બધું જ નકામું થવાનું છે.
જી, બરાબર બરાબર.
એટલે ગૌચર ખાલી કરે ગામો એ માટે અમે પ્રયત્નો કરીએ ને ગામના એવા સમજદાર લોકો, આજે તમે જુઓ ને તો ઉત્તર ગુજરાતમાં આખી મુહિમ શરૂ થઈ ગઈ છે કૌશિકભાઈ, અને ગામો ભેગા થાય, અમે વૃક્ષ મંડળીઓ બનાવીએ ગામની.
વાહ,
માની લો કે મને ડેઢાલ ગામે કીધું કે કે ખાનપુરે કીધું તો ખાનપુરમાં કે બેન અમારે વૃક્ષો કરવા છે, તો અમારી ટીમને અમે લોકો જઈને ગામ સાથે મિટિંગ કરીએ અને અમે શરતો કહીએ કે પહેલી તો તમે અમને જગ્યા બતાવો, એ જગ્યા આખી ખાલી એટલે ત્યાં ગાંડો બાવળ હોય તો અમે એને કાઢી નાખીએ, બીજા કોઈ વૃક્ષોને ન કાઢીએ પણ ગાંડા બાવળને તો કાઢીએ જ એમ. અને પછી એને કોર્ડન કરી દઈએ આખી જગ્યાને, કેમ કે નીલગાય, જંગલી ભૂંડ, વાંદરાનો બહુ જ ત્રાસ હોય ને નાના ઝાડને ઉખાડી નાખે એવું થાય, એટલે કોર્ડન કરે, એટલે ક્લિનિંગ આખું ગામ લોકો કરી આપે અમને, ગાંડો બાવળ રિમૂવ કરવાનું.
બરાબર. હા.
તાર ફેન્સિંગમાં પણ અમે એમને કહીએ કે તમે પચાસ ટકા ભાગીદારી કરો અમારી સાથે, એટલે એ લોકો એ ખર્ચ કરે. ને એ જે ગ્રામવન જે જગ્યા ઉપર છે ત્યાં પાણીની વ્યવસ્થા ગામે કરવાની, કેમ કે પહેલું દોઢ વર્ષ તો સતત પાણી જરૂર પડે, એટલે ગામ પાઇપલાઇન નાખીએ કે એને જે કરવું હોય એ કરે, આટલી વ્યવસ્થા તમે અમને કરીને આપો.
વાહ.
અને એ પછી વૃક્ષ મંડળી, જેમ વૃક્ષ મિત્ર નક્કી કરે ને એવી રીતે વૃક્ષ મંડળી નક્કી થાય કે ભાઈ એ વૃક્ષ મંડળીમાં વીસ લોકો કે પચીસ લોકો, તો હું એ કહું કે પચીસ લોકોના નામ જેના લખ્યા છે એ મને સાઇઝેબલ ઝાડ વાવ્યા પછી બળે તો બરાબર છે, પણ એમ કે કે બેન પાંચસો બળી ગયા તો એ વૃક્ષ મંડળીનું ગળું પકડું એમ, તમારી જવાબદારી હતી, તમે કર્યું શું એમ કરીને.
<laughs>
એટલે મેં કીધું સોશિયલ મીડિયા ઉપર જેટલા વખાણ કરું છું ને એટલું ક્રિટિસાઇઝ બી કરીશ તમને.
બરાબર.
એટલે પણ જવાબદારીપૂર્વક વૃક્ષ મંડળીઓ કામ, અને એ લોકો વારા કરે કે દરરોજ નિયમિત ત્યાં વિઝિટ કરે, અને રવિવારે તો બધા શ્રમદાન કરવા માટે પણ ભેગા થતા હોય છે.
જી જી. વાહ.
અમુક જગ્યાએ તો સ્મશાનમાં વૃક્ષો કર્યા હોય ને તો ગામના વડીલોને હું કહું કે હવે પાછલી અવસ્થા થઈ છે તો અહીંયા આવીને બેસો તમને, એટલે આમ મજા પડે એવું છે, આ મોક્ષનું ધામ છે. એટલે તો લોકો લિટરલી સ્મશાનમાં આવીને બેસતા થઈ ગયા છે.
જી.
અમુક ગામોમાં તો સરપંચો અને વૃક્ષ મંડળીના જે સભ્યો છે અમારા, એ કહે કે બેન સવારના પોરમાં અમે મોહણિયાની મુલાકાત લઈએ, મોહણ સ્મશાન, અને પછી જ અમે અમારા કામ ધંધે જઈએ છીએ.
<laughs>
તો આખી એક આ પવિત્ર ભાવના વૃક્ષો માટેની અમે ગામોને ઊભી કરી છે, અને એના કારણે નહીં તો શું થાય કે બધું આપણી જ જવાબદારી, અને લોકોને તો એવું છે કે જો તમે જવાબદારી લેવા તૈયાર હોવ ને, તો હું કહેતી હોઉં છું કે આપણી આ પ્રજા એટલી નમાલી બની ગઈ છે, હું શબ્દ બી ભારપૂર્વક કહું છું નમાલી, આપણને કોઈ ચાવી આપતું હોય ને તો આપણે ચાવવાની એ તસ્તી ના લઈએ, એ પ્રકારની માનસિકતા છે.
જી. હા. બરાબર બરાબર.
અને મને એમ થાય કે ગામડું તો બેઠું થવું જોઈએ, આદર્શ છે ગામડું, અને એક વખત એવા ખમીરવંતા ગામડાઓ હતા હતા એટલે બોલું છું કે ચીજો ક્યાંક ધીમે ધીમે ઘસાઈ રહી છે એમ. તો આ આખી પ્રક્રિયામાં અમે ગામને ફરીવાર એકદમ બેઠું કરવાનું અને એમને જવાબદારી આપવાનું.
જી જી.
અને હું મિનિમમ કહેતી હોઉં છું કે એક એક ગામ ઓછામાં ઓછું પચીસ થી ત્રીસ હજાર વૃક્ષો એમના ગામમાં વાવે. આજે તાર ફેન્સિંગ થવા માંડી છે ખેતરોમાં, એટલે પણ વાડમાંથી ઝાડ કાઢી નાખ્યા છે. તો હું કહું કે પાપ લાગશે આપણને, આ કરીએ છીએ ને તો આ પુણ્યનું કામ છે, એટલે એક સાથે અને લોકો જતન કરે છે, વાવે છે.
હા.
ઇવન ગામોમાં પણ હવે એ મુહિમ શરૂ થઈ હોય એવું જોઈ શકીએ છીએ.
બહુ અને બેન, કઈ પ્રકારના વૃક્ષો વાવવાનું પસંદ કરો છો?
મૂળ ત્યાંના વતની હોય ને એવા લીમડો છે, પીપળ છે, વડ પણ કરીએ, પીલુડી છે.
ઓકે,
અને ફ્રૂટ્સ પણ માણસો માટેનું આ નથી. ઘણા એવું કહે કે તમે ફ્રૂટ્સ વાળા ઝાડ કરો ને માણસોને ઉપાર્જન મળે, તો હું કહું બધું જ એના સ્વાર્થ માટે, તો મને માણસો એ એનું કરી લેશે.
બરાબર બરાબર.
પણ જાંબુ, જામફળ, ઉમરો, સીતાફળ, ગુંદા છે, બોરા ગોરાછાંબલી છે, રાયણ છે, એ પ્રકારના જેમાં પક્ષીઓને ચણ શું કામ નાખવું પડે?
જી,
આપણે નાખીએ આપણને પુણ્ય મળે એવું માનીએ એટલા માટે, પણ કુદરતે એની વ્યવસ્થા અદ્ભુત કરી છે. વ્યવસ્થાને આપણે ખોરવી છે ને એટલે ચણ નાખવું પડે છે. પાણીની વ્યવસ્થા કરો, બાકી તો કુદરત એની રીતે જોઈ લેશે. તો નેટિવ વૃક્ષો, એક ગ્રામવન અમારું, એમાં લગભગ પચીસ થી ત્રીસ ત્રીસ પાંત્રીસ જાતના વૃક્ષો અમે વાવતા હોઈએ છીએ અને બહુ પેટર્નથી અમે આખું કરતા હોઈએ છીએ.
બહુ સરસ.
એટલે એવા અમારા ગ્રામવનો છે કૌશિકભાઈ, અમુક તો જે બે ત્રણ વર્ષના થયા ને એ ગ્રામવનની અંદર અમારા ગામના લોકો મને કે બેન અંદર તમે ગમબૂટ પહેર્યા વગર ન જઈ શકો, કેમ કે સાપ, વીંછી એ બધા રહેવા માંડ્યા છે. અને મને એમ લાગે કે એ રહેતા થઈ ગયા ને એટલે આપણું કામ પૂરું થયું. આખી ઇકોસિસ્ટમ છે ને એ પરિવાર પેલી થઈ ગઈ એમ, અને કુદરત એનાથી રાજી રહે ને.
બરાબર છે,
અલ્ટિમેટલી તો કીડી બોલતી નથી, પણ કીડી તો એને વાલી છે ને, જેમ એને મનુષ્ય વાલો છે ત્યારે તો આ એનું ગમતું કાર્ય છે.
બરાબર,
અને વૃક્ષ માટે આપણે ત્યાં બીજો એક પ્રોબ્લેમ એ થયો છે કે ચેરિટીના કામોમાં, એટલે માણસોને ખવડાવવું, બ્લેન્કેટ ઓઢાડવા, જૂતા પહેરાવવા, પાણી પરબો અગત્યનું છે એ કરીએ, પણ અબોલ જીવો અને ખાસ કરીને વૃક્ષો, અબોલ જીવોમાં ગાય માટે તો આપણે પ્રયત્નો કરતા હોઈએ, ક્યાંક કૂતરા માટે પણ થાય, પણ આની માટે પ્રયત્નો નથી થતા.
હા,
અને એક મજાની વાત તમને કહું, આપણો હિન્દુ ધર્મ એવું કહે છે કે માણસ ચોર્યાસી લાખ યોનીમાં ફરે છે જીવ આપણો એમાં, અને અલગ અલગ યોનીમાં આપણે, મને હંમેશા વિચાર આવે, અમારા એક ચંદ્રકાંતભાઈ ગોગરી આરતી ઇન્ડસ્ટ્રીઝ એમની, એ પણ હંમેશા કહે કે આ ચોર્યાસી લાખ યોની એટલે એટલા તો જીવો છે જ, તો આપણે કેટલા લોકો, કેટલા જીવોના કલ્યાણમાં આપણે નિમિત્ત બનીએ છીએ, આ વિચારવા જેવું છે.
બરાબર.
તમે ગણશો ને તો વીસ થી પચીસ આગળ આપણે પહોંચી જ નહીં શકીએ.
નથી પહોંચતા, બરાબર.
મને એમ થાય કે એક વૃક્ષ અસંખ્ય જીવોને સાચવે છે, નરી આંખે દેખાતું ન દેખાતું, અને વૃક્ષની નીચે જમીનમાં જળચર પ્રાણીઓ માટે આપણે કંઈ નથી કરતા, પણ સ્થળચર જે જમીન પર રહે છે એના માટે તો કંઈક કરીએ. તો આમ ભાવના હવે પેલું વરસાદ લાવવા માટેની હતી ને હવે બૃહદ થઈ ગઈ છે વ્યાખ્યા એવું.
બહુ સરસ. પણ આ હાર્ટ ફાઉન્ડેશન એન્ડ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટના સહયોગથી થાય છે, એના વિશે થોડી વાત કરો.
હાર્ટ ફાઉન્ડેશન એટલે ડોક્ટર નીતિન સુમન શાહ અમદાવાદમાં રહે છે, બહુ ધનપતિ છે અને વિવિધ પ્રકારના સેવા કાર્યો સાથે પણ એ સંકળાયેલા છે. તો નીતિનભાઈ અમારા અલગ અલગ ગ્રામવન, જેમ ખાનપુરમાં લગભગ ઓગણપચાસો વૃક્ષો એટલે પાંચ હજાર વૃક્ષો થવાના છે, તો એ વૃક્ષો વાવવા માટે જેટલો ખર્ચ થશે એ હાર્ટ ફાઉન્ડેશન સપોર્ટ કરશે.
જી
એ સિવાય મુંબઈમાં રહેતા ડાયમંડ મર્ચન્ટ એટલે ડાયમંડ ઉદ્યોગ સાથે સંકળાયેલા લોકો, જ્વેલેક્સ ફાઉન્ડેશન છે, પરીખ ફાઉન્ડેશન છે, રોઝી બ્લુ કંપની છે, એવા અનેક લોકો છે કે જે લોકો ઇવન તમને નવાઈ લાગશે, હું એવું કહેતી હોઉં છું કે પેલું કે જન્મદિવસ નિમિત્તે લોકો ઝાડ વવડાવતા હોય છે, એવું કહીએ કે તમારે કોઈની પણ લગ્નના ભેટ રૂપે પણ તમે જંગલ આપે, જે કાયમી રહેવાનું છે, તો લગ્નના ભેટ સ્વરૂપે પણ લોકો જંગલ કરાવડાવે છે, હજાર બે હજાર વૃક્ષો.
જી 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 બરાબર.
અને હું કહું અગાઉ કરાવડાવો, એક વર્ષ બે વર્ષ પહેલાથી કરાવડાવો, તો જ્યારે લગ્નમાં તો હવે આમ પેલી એલઈડી ગોઠવી હોય છે અને સ્ક્રીન પર બધું, તો મેં કીધું તમે ભેટમાં જાહેરાત કરો કે અમે જો આમને જંગલ ભેટમાં આપ્યું એમ.
વાહ વાહ,
સ્મૃતિમાં પણ કરે, ફાધર કે મધરનું મૃત્યુ થયું હોય તો પણ કરે. અમારા વ્યોમાબેન કરીને મુંબઈમાં એક બેન રહે છે, એમણે એમના દીકરીના ઘરે દીકરો જન્મ્યો તો એના નામે પણ ગ્રામવન કર્યું એમ. સો લાઈક અલગ અલગ, અને આ સૌથી સુંદર સ્મૃતિ છે માણસો માટે તો કરીએ છીએ, પણ આ મજાનું છે.
ક્યા બાત,
અને એક વાત એ પણ કે જ્યારે પણ અમે, જેમ કાલનો અમારો ખાનપુર ગામનો આખો કાર્યક્રમ એ રીતનો હોય કે એક વૃક્ષ માટેની ભાવના લોકોમાં ઊભા થાય એમ, એટલે જેમ દેવની મંદિર બન્યા પછી દેવની સ્થાપના કરીએ આપણે ત્યારે કેવી શોભાયાત્રા આખી નીકળે અને પૂજન ઢોલ નગારા સાથે આપણે એનું પૂજન કરીને એને એસ્ટાબ્લિશ કરતા હોઈએ છીએ, મૂર્તિની પધરામણી. તો વૃક્ષ તો દેવ છે ને, જીવતો જાગતો દેવ.
વાહ
મંદિરમાં બેઠેલા રામનું દર્શન કરીએ કે અલ્લાહ પાસે જઈએ, આપણે એની પાસે માંગીએ ને અદ્રશ્ય છે, આપણને આપે છે, પણ દેખાતું સીધું નથી. જબકી વૃક્ષ આપણને આપે ને બધું જ દેખાય છે, શ્વાસ અનુભવીએ છીએ, લાકડું આપે છે, ફ્રૂટ આપણને આપે છે, છાંયડો આપણને આપે છે. તો આવો દેખાતી રીતે આપણને આપનારા દેવનું તો કેવું અદ્ભુત સ્થાપન થવું જોઈએ. એટલે અમે સૌથી જ્યાં પણ વૃક્ષો વાવીએ, એટલે ગામનું મંદિર હોય, રામજી મંદિર કે મુખ્ય મંદિર, ત્યાંથી અમે વૃક્ષની શોભાયાત્રા કાઢીએ.
વાહ,
આખું ગામ ભેગું થાય, તૈયાર થાય બધા જ એમ, અને ઢોલ નગારા સાથે શોભાયાત્રા. અને જ્યાં પણ વૃક્ષો વાવીએ ત્યાં એકાવન થી લઈને એકસો એક કે પાંચસો એક દંપતી પૂજન માટે બેસે, ગ્રામને મંત્રોચ્ચાર કરે અને મંત્રોચ્ચાર થકી એ વૃક્ષને એસ્ટાબ્લિશ કરીએ.
ક્યા બાત, વાહ,
અને એની પાછળનું રીઝન એ કે મેં જાંબુ વાવ્યો છે ને, તો એ કપલ પણ જોવા જશે કે મારો ઉગ્યો છે કે નથી ઉગ્યો એમ.
બરાબર છે, બરાબર છે.
અને કાલે અદ્ભુત એમ સ્મશાનમાં પણ આવી રીતે અમે માંડવા બાંધ્યા છે અને સ્ત્રી પુરુષો, સ્ત્રીઓ સામાન્ય રીતે ગામડાઓમાં સ્મશાનમાં ન જાય, પણ અમારા કિસ્સામાં બધા જ જાય, બાળકો પણ સ્મશાનમાં આવે.
એટલે એ સામાજિક બદલાવ પણ એક ગણાય.
બિલકુલ બિલકુલ. અને પૂજન સાથે આખો કાર્ય, અને પછી જમણવાર સ્મશાનમાં થાય, નાસ્તો થાય અથવા જમણવાર ત્યાં આગળ થાય.
વાહ,
તો આ પ્રકારે એક ઉત્સવની જેમ. અને વૃક્ષ મંદિર આપણા પૂજ્ય પાંડુરંગ દાદાએ પણ એને કીધેલું, એટલે તળાવને અમે જલ મંદિર કહીએ છીએ અને આ જ્યાં એક સાથે વવાય એ વૃક્ષ મંદિર.
જી જી જી,
અને છે મારો દેવ, એવું કહું છું.
બહુ સારું. બહુ સાચું. પણ બેન, ક્યારે આ પ્રોસેસમાં ક્યારે કડવો અનુભવ થાય છે કે બધું નક્કી થયું હોય ને પછી કામ અટકી જાય, કામ આગળ જ ન વધે, એવું થાય છે ખરું?
થાય છે. સ્વાર્થ છે ને, એ માણસ છે એટલે સ્વાર્થ હોવાનો જ. એમ કેટલાક ગામોમાં એવું થાય કે બહુ બધા તો નહીં પણ એકાદ બે ટકામાં એવું થયું છે કે ગામે પોતાના સ્વાર્થ માટે તેને બધા એકત્રિત થઈને આવે કે અમારે આ જગ્યા ઉપર પ્લાન્ટેશન કરવું છે, અને પછી ફેન્સિંગ ને બધું અમારી પાસેથી કરાવી લે, એવું પણ થયું છે. અને પછી ન આપતા હોય એવું પણ થયું છે. એટલે થોડાક અમે જબરા છીએ કે પછી જઈને ફેન્સિંગ બેન્સિંગ બધું જ કાઢી લઈએ. અને નહીં પણ આવું થાય, કેમ કે માણસ છે ને ત્યાં ચીજો આવે છે.
જી જી જી
હવે તો એવું થઈ ગયું છે કે લોકોને સાચો અર્થ, અમારી ભાવના પણ ખબર છે, એટલે એ લોકો પણ એ હું કહું કે ચોરી કરશો ને, આ આ એવું કામ છે કે જેમાં તમારા મનનું અને પાપ અને પુણ્યની જે વાત આપણે કરીએ છીએ તો એનો હિસાબ કોઈ ઉપરવાળો કરે છે એવું મને મને અહીંયા જ થઈ જાય છે તમારો. તો તમે વૃત્તિ સાથે કરશો અને એક વૃક્ષ વાવવા માટે તમે આમંત્રણ આપીને અમે તમારા ગામમાં ગ્રામવન ઊભું કરીએ છીએ, પછી તમે એને બરાબર નિભાવતા નથી, જવાબદારી તમારી છે, કેમ કે તમે અમને આમંત્રણ આપ્યું, અમે તો તમને મદદ કરી, અને તમે નહીં કરો તો જેમ આપણે કહીએ છીએ કે બચ્ચું જ્યારે ગર્ભમાં હોય, સામાન્ય રીતે દીકરીના કિસ્સામાં એવું થતું હોય છે કે ખબર પડે કે ગર્ભમાં દીકરી છે તો એબોર્શન, જેને દીકરો જોતો હોય છે કરાવતા હોય છે, તો આપણે કહીએ છીએ કે ભ્રૂણ હત્યાનું પાપ બહુ મોટું છે.
બરાબર છે.
તો અમે કહીએ છીએ કે આ બાલ તરુ છે, જેને વાવ્યા પછી તમે એનું જતન નથી કરતા તો એનો અવાજ નથી આવતો, જેમ પેલું બચ્ચું બી બોલતું નથી, તો આ પણ એટલું જ મોટું પાપ છે અને આ પાપના ભાગીદાર કોઈ દિવસ ન બનવું.
વાહ વાહ.
એટલે હું પાંચમી જૂને એકે ઝાડ નહીં વાવતી કૌશિકભાઈ. મને કોઈક ચીફ મિનિસ્ટર તરીકે બોલાવે તો હું બે હાથ જોડીને માફી માંગુ કે એક વખતે વરસાદ પડે અને આપણી ત્યાં મઘા નક્ષત્ર સૌથી ઉત્તમ માનવામાં આવે છે, રાબડિયા કે લોકલ ભાષામાં, તો અમારા મહત્તમ ગ્રામવનો અમે વરસાદ પડે ને પછી જ પ્લાન્ટેશનનું કામ શરૂ કરતા હોઈએ છીએ.
જી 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 બહુ સાચી. પણ આ તમે બહુ મજાની વાત કરી, કારણ કે ગામડામાં કેટલીક સમસ્યાઓ પંચાયતના રાજકારણના કારણે પણ છે. બે વિભાગો પડી ગયા હોય, જ્ઞાતિના કારણે સમસ્યા થયા હોય, પણ આ ગ્રામવન ઊભું થાય તો એના કારણે એકતા પણ ગામમાં.
બિલકુલ આવી જ. અને સી અત્યારે પ્રોબ્લેમ આ અમને તળાવોમાં થતું હતું શરૂઆતમાં કે ભાઈ તળાવ કરવા જાઓ ને એટલે ગામમાં અમે કહીએ કે ભાઈ તમારી તળાવમાં જેસીબી અમે મૂકીએ, માટી ઉપાડવાનું કામ ગામે કરવાનું. તો ઘણી વખત મને ગામના જે જે જમીનદારો હોય ને, જેની પાસે મોટી જમીન, કઈ જાતિના લોકો એ નહીં કહું, પણ એ મને કહે કે બેન તમે ત્રણ વર્ષ પછી તળાવ કરવા આવજો અથવા ચાર વર્ષ પછી. તો હું પૂછું કે ભાઈ ચાર વર્ષમાં શું બદલાવ આવી જવાનો છે, તળાવ તો ખાલી જ છે ને, ખોદવું પડે એવું છે. એટલે મને કે પણ ટ્રેક્ટર તો અમારી પાસે છે. એટલે મેં કીધું હું જાણું છું એટલે જ તમારી સાથે બેસે. પણ કે ના, અત્યારે સરપંચ છે ને એ દલિત છે અથવા ઓબીસી માંથી છે, એટલે અત્યારે એના કાર્યકાળમાં તમે તળાવ કરો ને તો એનું સારું દેખાશે.
બરાબર
એના કરતા પાંચ વર્ષ ચાર વર્ષ પછી અમારી ટર્મ આવશે ને ત્યારે અમારો સરપંચ હશે, એટલે અમારી વખતમાં તમે, એટલે આ જે ચીજો છે ને એ બહુ જાતિનું રાજકારણ એટલું બધું નીચે સુધી પ્રસર્યું છે. અને એવા સમયે અમે કહેતા હોઈએ છીએ કે ગામના કામો, વિકાસના કામો છે ને, અને દરેક ગામે દરેક વ્યક્તિ આ ચીજ સમજવાની છે. જાતિગત વ્યવસ્થાઓમાંથી આપણે હજી એ નહીં નીકળીએ ને, એટલે આજે હું તો કહું છું કે મત ચૂંટણી વખતે જાતિ જોઈને ટિકિટ આપવાની વ્યવસ્થાઓ પણ યોગ્ય નથી. એમ યોગ્ય વ્યક્તિને ટિકિટ મળવી જોઈએ. તો આ વ્યવસ્થાઓ આ સમૂહ ભાવનાથી કામો થાય ને તો મારા ખ્યાલથી આ બદલાશે.
બરાબર
તમને ખબર હોય તો ગામોમાં મોટા ભાગે વરસાદ ન આવે ને ત્યારે પેલી ઢૂંઢિયા બાપજી કાઢવાની આખી પરંપરા. તો ઢૂંઢિયા બાપજી ગામમાં મોટા ભાગે એટલે દીકરીઓ કાઢતી હોય અને લોકો એની પર, એટલે કેટલી ઝીલણી અગિયારસ, તો ઝીલણી અગિયારસ આખું ગામ સાથે નીકળે અને કાનાને કે એને નવડાવે તળાવમાં ના બધામાં.
બરાબર,
તો કેટલીક પરંપરાઓ ખરેખર અદ્ભુત હતી. હું પુસ્તક લખી રહી છું પાણીને પર્યાવરણ પર, એટલે આ બધું વાંચી રહી છું અને ગામ લોકો પાસેથી જ સાંભળું છું.
ક્યાં બાત હે, વાહ, બહુ
એટલે મને એમ થાય કે જે જૂનું અને સોના જેવું હતું ને એને આપણે ટકાઈ રાખવું પડે. એમ જે નથી બરાબર એને તમે કાઢી નાખો એ બરાબર છે, પણ આ બધું એટલે સમૂહ ભાવના આ પ્રકારના કામોમાંથી ઊભી થાય છે. કેમ કે ટ્રી પ્લાન્ટેશનમાં દલિત ફેમિલી પણ આવે, હરેક ફેમિલી આવે છે, અને વૃક્ષ મંડળીમાં પણ હરેક જાતિના લોકો વૃક્ષ મંડળીમાં સભ્ય તરીકે નોંધાય છે.
બરાબર,
હજી બહેનો નથી આવી રહી, અમારી પણ કેટલીક ગામોની વ્યવસ્થા પણ ભવિષ્યમાં એ પણ કરવું છે અમારે.
ક્યાં બાત હે. ના, બહુ સરસ. તમારા એક પુસ્તકનું નામ સરનામા વગરના માણસ, પણ હવે તમે ગામનું સરનામું ગ્રામ વન એવું મને લાગે પુસ્તક કરવું પડશે. એટલું સરસ.
બિલકુલ
એકસો છાસઠ ગ્રામ વન બન્યા અને આઠ લાખ સાડા આઠ લાખ થી વધારે વૃક્ષો, ને આવો વર્ષે પણ તમારો સંકલ્પ છે. એટલે આ રીતે એનજીઓની જે ભૂમિકા છે કે આપણે પર્યાવરણને બચાવવા વૃક્ષોનું વાવવાનું અભિયાન કરવું જોઈએ અને પાછું એ ઉછરી અને સૃષ્ટિ માટે કામ કરે એ બહુ મહત્વનું છે.
બિલકુલ.
બહુ મજાનું તમારું અભિયાન છે મિત્તલબેન, અને તમે તમે અમારી સાથે જોડાયા અને આ બધી વાતો બહુ મજાની કરી.
Thank you,
તમારો ખૂબ ખૂબ આભાર. Thank you, thank you.
thank you, thank you, thank you.